Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે છે ને હોડી અને પ્રવાહનો લેક્ચર નંબર પાંચ છે, તેમાં આપણે ચાર પાર્ટ જોઈ ગયા. ચાર પાર્ટમાં આપણે સૌપ્રથમ પાર્ટ એકમાં આપણે બધા કોન્સેપ્ટ જોઈ ગયા હતા. ત્યારબાદ પાર્ટ બે અને ત્રણ અને ચારમાં આપણે દરેક પાર્ટમાં દસ દસ પ્રશ્નો સોલ્વ કર્યા અને આપણે ત્રીસ પ્રશ્નો સુધી સોલ્વ કરી નાખ્યા હતા. ત્યારબાદ હવે આપણે આજે એકત્રીસના નંબરના પ્રશ્નથી સોલ્વ કરવાના છીએ. તો ચાલો હવે ટાઈમ વેસ્ટ ન કરતા જ ફટાફટથી આપણે હવે ક્વેશ્ચન તરફ આગળ વધીએ. તો સુરેશ નદીની પ્રવાહની દિશામાં ચોત્રીસ કિલોમીટર કિલોમીટરનું અંતર ચાર કલાકમાં કાપી નાખે છે અને જો ચોત્રીસ કિલોમીટર ચાર કલાક અને પંદર મિનિટ લાગે છે, મિનિટ પણ આપણને આપેલી છે. અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઓગણીસ કિલોમીટરનું અંતર ત્રણ કલાક અને દસ મિનિટ લાગે છે. હવે આપણને આ પ્રશ્નમાં ગમે તે આપેલું હોય, ભલે કલાક સમય કલાકમાં આપેલું હોય કે મિનિટ બંને સાથે આપેલું, પણ આપણો કોન્સેપ્ટ જો ક્લિયર હોય તો આપણે આ સરળતાથી સોલ્વ કરી શકીશું. તો જોઈ લઈએ આપણે સૌપ્રથમ આપણે જે સૂત્રનો ઉપયોગ કરતા તે પહેલાં મેકી જ દેવાનું, કંઈ પણ વિચાર્યા વગર. આનાથી ફટાફટ આન્સર આવી જશે. જો આપણા માઇન્ડમાં જો કોન્સેપ્ટ આનો ક્લિયર હશે તો ગમે તેવો સમય આપેલો હોય કે ગમે એવો ટાઈમ, ઝડપ અને ગમે તેવો પ્રશ્ન પૂછ્યો હોય તો આપણે સરળતાથી જવાબ આપી શકીશું. તો અહીં પ્રવાહની દિશામાં કીધું એટલે આપણે એક્સ પ્લસ વાયને પ્રવાહની દિશા કહેતા હોય, એને ચોત્રીસ કિલોમીટરનું અંતર કાપે છે, એટલે અંતરના છેદમાં ઝડપ કરીશું, અંતરના છેદમાં સમય કરીશું તો આપણને ઝડપ મળશે. આ આપણે સ્પીડનો ગુણોત્તરમાં સૂત્ર મેકતા હતા, એ આપણને એક વાત માઇન્ડમાં રાખજો. ત્યારબાદ અહીં છે ને ચાર કલાક લાગે છે અને પંદર મિનિટ, એટલે એટલે ચાર કલાકને આવી રીતના લખીશ, ચાર કલાક પ્લસ પંદર મિનિટ, અથવા તો ચાર કલાકના છેદમાં પંદર મિનિટ કરો તો પણ ચાલે. અને પંદરના છેદમાં સાઠ કરવા જરૂરી છે. મિનિટમાં સમય આપેલો છે માટે આપણે કલાકમાં ફેરવા માટે છે ને સાઠ કરીશું. એટલે કાંઈ કરીશું ને આપણને ખાલી જે માહિતી આપણને પ્રશ્નમાં આપેલી છે તેને આપણે છે ને અહીં નિશ્ચિત સૂત્ર મુજબ છે ને એને નિશ્ચિત સ્થાને એને મેકશું અને સોલ્વ કરશું એટલે એ આપણો જવાબ થશે. બાકી પ્રશ્નમાં કાંઈ કરવાનું થતું નથી, ખાલી આપણે જે કિંમત આપી છે તેને મેકશું. ત્યારબાદ વિરુદ્ધ દિશામાં આપણે મેકશું. ખાલી આ એક સિંગલ લાઇનમાં બધે આપણે તમે જો ગયા આપણે જે ત્રીસ લેક્ચર સોલ્વ કર્યા, બધી ત્રીસે ત્રીસ પ્રશ્નોમાં આપણે આ મેથડનો યુઝ કરેલો છે. ત્યારબાદ જોયો ઓગણીસ કિલોમીટરનું અંતર છે ને ત્રણ કલાક લાગે છે પ્લસ દસ મિનિટ વધારે એટલે કે સાઠ. હવે જોઈશું પંદરસો સાઠ થશે એટલે એકના છેદમાં ચાર વચ્ચે અહીંયા. હવે આ ચારનો આની હારે ગુણાકાર થશે પ્લસ એક થશે એટલે ચાર ચાર ચોકે ચોકે સોળ થશે, રેડી, પ્લસ એક થશે એટલે સત્તર, સત્તરના છેદમાં ચાર થશે, સત્તરના છેદમાં ચાર વચ્ચે અહીંયા. હવે આ ચાર વધ્યા એ ઉપર ગુણાકારમાં વયા જશે આ ચોત્રીસ સાથે, એટલે ઉપર ચોત્રીસ ગુણ્યા સાત કરવા પડશે. એટલે ઉપર આપણે આમ કરીશું ચોત્રીસ ગુણ્યા આ ચાર બરાબર અંશમાંનો છેદ છે એટલે એ અંશમાં વહી જશે, આ ચાર ઉપર વહી આવશે. ત્યારબાદ અહીં છે ને આપણે સત્તર વધેલા હતા, ચાર ચાર ફોર ઇન્ટુ ફોર એટલે સિક્સટીન પ્લસ એક એટલે સેવન્ટીન વધેલા હતા.
હવે કાંઈ નહીં, આપણે સાત સત્તર દુ સોત્રીસ થશે, એટલે ઉપર ખાલી બે અને ચાર જ વધ્યા, એટલે અહીં આઠ જવાબ આવી ગયો છે. તો આની ઝડપ હશે ને આઠ કિલોમીટર પ્રતિ કલાકની હશે પ્રવાહની દિશામાં હોડીની ઝડપ. ત્યારબાદ એવી જ રીતના અહીં પણ સોલ્વ કરી નાખીએ. હવે આ શૂન્ય શૂન્ય કરી કરી નાખશું તો એક એકના છેદમાં છ વધશે. હવે આ છનો આની હારે ગુણાકાર થશે, પ્લસ અહીં એક કરી નાખશું, છ તેરી અઢાર ને એક ઓગણીસ થશે, એટલે આ રીતના થશે. આ ઓગણીસ ઉપરના લખેલા છે. હવે આ છ વધ્યા આની હારે ગુણાકારમાં આની હારે ગુણાકારમાં વહી જશે, ભાગાકારમાં છે માટે તો આ છ ઉપર બી આવશે. ત્યારબાદ અહીં ઓગણીસ વધ્યા હતા એટલે ઓગણીસ ઓગણીસ તમે જોઈ શકો છો કેવું આમ મસ્ત આયોજન કરેલું છે. ત્યારબાદ ડાયરેક્ટ છ જવાબ આવી જશે, છ કિલોમીટર પ્રતિ કલાક. હવે ત્યારબાદ જોઈએ આપણે ભાઈ બંને ઝડપ છે, તો હવે આપણને જે પ્રશ્ન પૂછ્યો છે તેનો જવાબ આપીએ. ચાલો, પ્રવાહની ઝડપ કેટલી? એટલે પ્રવાહની ઝડપ તો હવે સિમ્પલ, એટલે આ બેનો સરવાળો કરીશું, છ પ્લસ આઠ એટલે ચૌદ, અહીંયા સાત મળી જશે. તો સાત માઇનસ એક કરીશું તો એક, તો અહીં છ આવશે. એટલે આમ તમે સમજો છો આપણે કઈ રીતના કર્યું. એક્સ માઇનસ વાય બરાબર છ આપેલો છે, એક્સની કિંમત અહીં મૂકી સાત માઇનસ વાય બરાબર કેટલા, પછી આ વાયને કરતા બનાવ્યો સાત માઇનસ છ બરાબર કેટલા, તો વાય બરાબર એક. વાયને આપણે પ્રવાહ કહીએ છીએ. ઓકે, તો ડન. હવે ચાલો ક્વેશ્ચન નંબર થર્ટી ટુ, સ્થિર પાણીમાં હોડીની ઝડપ ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની હોય છે. તે પ્રવાહની દિશામાં એક કલાક પિસ્તાલીસ મિનિટમાં અઠ્યાવીસ કિલોમીટરનું અંતર કાપે છે. તો પ્રવાહની ઝડપ શોધો. એટલે આપણને છે ને હોડીની ઝડપ ડાયરેક્ટ આપેલી છે. સૌપ્રથમ આપણે સૂત્ર મૂકી દઈશું, જે બધે કામમાં લાગશે. ગમે તો હોડી પ્રવાહનો પ્રશ્ન ન હોય, આ સૂત્ર વડે સરળતાથી સોલ્વ થઈ જશે. ત્યારબાદ આપણે જોઈએ શું શું આપેલું છે તેની કિંમત મૂકી દઈશું. હોડીની ઝડપ એટલે કે એક્સ, પ્રવાહની દિશામાં પ્રવાહની દિશા આપેલું છે એટલે આપણે આ બાજુ થશે. એક્સ પ્લસ વાયને આપણે પ્રવાહની દિશા કહીશું. એક કલાક અને પિસ્તાલીસ મિનિટમાં પ્લસ પિસ્તાલીસ કરીશું, અહીં સાઠ કરી નાખશું, અઠ્યાવીસ કિલોમીટરનું અંતર આપણે આ કર્યું એ પ્રમાણે તે. હવે આને આપણે સિમ્પ્લિફિકેશન કરીશું તો જે જવાબ આવશે તેમાંથી આપણને છે ને પ્રવાહની ઝડપને ઉપયોગ જેમ પ્રશ્ન સોલ્વ કર્યો એ મુજબ જ છે. એટલે અહીં કરી નાખશું પંદર તેરી પિસ્તાલીસ થશે, અહીં કેટલા વડે વીસ તેરી સાઠ વડે ઉઠશે, તો પંદર વચ્ચે અહીં પાંચ તેરી પંદર થશે, પાંચ ચોક વીસ થશે, ત્રણના છેદમાં ચાર વચ્ચે, તો આ ચાર એટલે આ રીતનું કંઈક વચ્ચે જુઓ અહીં એક પ્લસ ત્રણના છેદમાં ચાર આવો જવાબ આવ્યો. તો આ ચાર એની હારે ગુણાશે પ્લસ સરવાળો થશે એટલે અઠ્યાવીસ ભાગ્યા સાત થશે, ચાર ચાર એકા ચાર પ્લસ ત્રણ સાત એ રીતનું, અને આ સાત અહીંયા પણ આવશે.
હવે આ ચાર છે, સોરી, હવે આ ચાર અંશનો છેદ અંશમાં જશે એટલે અઠ્યાવીસ ગુણ્યા ચાર છેદમાં સાત, એટલે સાત ચોક અઠ્યાવીસ. હવે ફોર ઇન્ટુ ફોર કરશું તો આન્સર આવશે સિક્સટીન. તો આપણે સો ચોસઠ સોળ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ મળી ગઈ છે હોડીની, એટલે પ્રવાહની દિશામાં છે ને હોડીની ઝડપ મળી ગઈ છે. હવે આ મળી ગઈ છે આપણને અને હોડીની ઝડપ આપેલું છે. તો હવે આપણને જે પ્રશ્ન માંગ્યો છે તે આરામથી મળી જશે. હવે ચૌદમાં કેટલા ઉમેરવી તો સોળ થઈ જશે. ચૌદમાં સિમ્પલી કેટલા ઉમેરો તો સોળ થાય, તો બે ઉમેરવી તો સોળ થશે. એક્સ બરાબર આપણે પ્રવાહની ઝડપ કીધું એટલે વાય મૂકી દઈશું ના, એટલે વાય બરાબર સોળ માઇનસ ચૌદ કર્યું તો વાય બરાબર કેટલા મળશે? બે. તો ફરી એક વખત જોઈ લઈએ તો આપણે આમાં કાંઈ કર્યું ઉપલી જેવી રીતના પ્રશ્ન સોલ્વ કર્યો એનું રિવિઝન જ કરેલું છે એમ કહી શકાય. તો જોઈએ, સ્થિર પાણીમાં અગિયાર કિલોમીટર પ્રતિ કલાક ઝડપ ધરાવતી મોટર બોટ પ્રવાહની વિરુદ્ધ દિશામાં અઠ્યાવીસ કિલોમીટરનું અંતર બે કલાક વીસ મિનિટમાં કાપી નાખે છે. તો પ્રવાહની ઝડપ શોધો. સ્થિર પાણીમાં અગિયાર કિલોમીટર પ્રતિ કલાક એટલે એક્સ પ્લસ વાય, વાય જેમ એક્સ અને વાય જેમ એક્સ માઇનસ વાય, આ રીતનો સૂત્રનો આપણે પ્રયોગ કરેલો છે. ત્યારબાદ જોઈએ અગિયાર કિલોમીટર પ્રતિ કલાક છે સ્થિર પાણીમાં, એટલે કે શાંત પાણી છે આપણું, એટલે અગિયાર અહીં આપેલા છે આપણને. અગિયાર આપણે ફરી એક સ્થિર પાણીની ઝડપ કીધેલું છે, તો માટે આપણે અગિયાર છે ને અહીં આવશે. ફરી એક પ્રશ્ન ધ્યાનથી ધ્યાનપૂર્વક વાંચ્યું તો અગિયાર કિલોમીટર સ્થિર પાણીમાં અગિયાર કિલોમીટર પ્રતિ ઝડપ ધરાવતી મોટર બોટની પ્રવાહ વિરુદ્ધ દિશામાં અઠ્યાવીસ કિલોમીટરનું અંતર કાપતા, એટલે આ દિશામાં અઠ્યાવીસ કિલોમીટરનું અંતર કાપતા છે અને બે કલાક અને વીસ મિનિટ લાગે છે. તો અહીં સાઠ કરશું, વીસ તેરી સાઠ, એકના છેદમાં ત્રણ વધશે. હવે આમ રીતના અઠ્યાવીસ પ્લસ બેના એકના છેદમાં ત્રણ વધશે, તો આનો આની અંદર ગુણાકાર પ્લસ સરવાળો અને આ ઉપર વહી જશે, એટલે બે તેરી છ અને એક સાત વધશે, ઉપર અઠ્યાવીસ અને આ ત્રણ ઉપર વહી જશે, એટલે ચાર તરી બાર, એટલે પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપણને ઝડપ બાર મળી ગઈ છે, બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ. પ્રવાહની દિશામાં આપેલી છે અગિયાર. હવે આપણને પૂછેલું છે શું? પ્રવાહની ઝડપ શોધો. હવે આપણે આ જ્યારે કરતા હતા ત્યારે આ બંનેનો સરવાળો કરતા હતા, ભાગ્યા બે કરી નાખતા હતા, કરી નાખશું અગિયાર વત્તા બાર ઇન્ટુ છેદમાં બે, બે ને એક ત્રણ થશે અને એક ત્રેવીસ, ત્રેવીસના છેદમાં બે કરી નાખશું તો આપણને આ ઝડપ મળી ગઈ છે ત્રેવીસના છેદમાં બે. હવે આપણે ત્રેવીસના છેદમાં બેમાંથી આ બાર કરી નાખશું, ત્રેવીસના છેદમાં બે માઇનસ બાર. હવે આને બાર બનાવી નાખશું તો અહીં છ વડે ગુણવા પડશે, અહીં છ વડે ગુણી નાખશું તો સરળતાથી જવાબ મળી જશે. છ તેરી અઢાર ને એક અહીં બાર ને એક તેર, વન થર્ટી એટ આવશે, માઇનસ બાર કરીશું, છેદમાં છ કરી નાખશું. હવે એકસો આડત્રીસમાંથી બાર કાઢશું તો છ બે અને એકસો છવ્વીસ વચ્ચે, એકસો છવ્વીસના છેદમાં આપણે છ જવાબ આવશે. તો એકસો છવ્વીસને છ વડે ઉડી જશે, તો જોઈ લઈએ છ એક દુ બાર થશે અને છ એકા છ. તો ફાઇનલી આપણો એકવીસ વાય બરાબર આપણને મળી ગયા છે. એક્સ બરાબર આપણે શોધ્યા એકવીસ, જે કિંમત મળી ત્યાં આપણે વિધિ વાયની જ ત્યાં, એટલે ફાઇનલી આપણો રાઈટ આન્સર થશે એકવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. Question number thirty four. એક નાવિક પોતાની હોડીની હોડીથી પ્રવાહની દિશામાં ચોક્કસ અંતર કાપે છે. એટલે એક નાવિક છે હોડીથી ચોક્કસ અંતર કાપી નાખે છે, એટલે કહ્યું છે આપણને, ત્યાં સુધી પ્રશ્ન ક્લિયર છે. ત્યારબાદ આગળ જોઈએ, પ્રારંભિક બિંદુ પર ત્રણ કલાક પછી પરત આવે છે, એટલે અહીંથી તે થોડું ચોક્કસ અંતર કાપ્યું છે, આ ચોક્કસ અંતર કાપેલું છે એ આપણને નથી ખબર, અને પછી પરત આવી જાય છે ત્રણ કલાકની અંદર, ત્રણ કલાકની અંદર. હવે ત્યારબાદ આપણને પૂછેલું છે, જો હોડીની ઝડપ બાર કિલોમીટર પ્રતિ કલાક છે, એટલે હોડી જે છે એની ઝડપ બાર આપેલી છે અને ત્યારબાદ પ્રવાહ જે છે એની ઝડપ ચાર આપેલી છે, એટલે આપણે આપણું સૂત્ર મૂકી દઈએ. અહીં વાય કરતા હતા, ત્યારબાદ અહીં એક્સ પ્લસ વાય એટલે કે એક્સ પ્લસ વાય, અહીં એક્સ માઇનસ વાય બરાબર એટલે એક્સ માઇનસ વાય. આપણને હોડીની ઝડપ આપેલી છે બાર, પ્રવાહની ઝડપ આપેલી છે ચાર, બંનેનો સરવાળો કરીશું તો સોળ, આમાંથી આ બાદ કરીશું તો આઠ. હવે ત્યારબાદ જોઈએ જે જે માહિતી છે તેનો ઉપયોગ કરીને મેળવીશું તો આ જો તે આ આ ઉપરથી એક વાત તો ક્લિયર થશે કે ત્રણ કલાકમાં પાછી આવી જશે, એટલે જઈને પાછી આવે છે, એટલે અંતર તો સમાન કાપી નાખે છે તે, એટલું તે વાત ક્લિયર થઈ ગઈ છે આજ સુધી. તો આપણે અંતરવાળું સૂત્ર મૂકી દઈશું. જેમ આપણે સમય અંતરને ઝડપમાં અંતર સમાન હોય ત્યારે આપણે વ્યસ્ત ગુણોત્તર લઈ લેતા હતા, બંનેનો વ્યસ્ત ગુણોત્તર લઈ લેતા હતા સમયનો અને ઝડપનો, એ રીતના અહીંયા પણ લઈ લઈશું. આપણને એક્સ પ્લસ વાય આ બેની લેવી પડશે, આ બેની લઈશું તો આપણો પ્રશ્ન સોલ્વ નહીં થાય. પ્રવાહની દિશા અને પ્રવાહની વિરુદ્ધ દિશા, આ બંનેની ઝડપ ઝડપનો ગુણોત્તર લેવો હંમેશા, જ્યારે આપણને સોલ્વ કરો ત્યારે એટલી વાત યાદ રાખજો. ત્યારબાદ આઠ દુ સોળ થઈ જશે, એટલે આપણો ઝડપનો ગુણોત્તર જે આવ્યો બે જેમ એકના પ્રમાણમાં આવશે, કારણ કે હંમેશા છે ને પ્રવાહની દિશામાં ઝડપ વધારે જ હોય અને પ્રવાહ સામે ઝડપ કાપે ત્યારે એક ઓછી જ હોય. ત્યારબાદ હવે ઝડપ ઝડપનો ગુણોત્તર મળી ગયો. હવે અંતર સમાન હોય ત્યારે આપણે સમય અંતર અને ઝડપ આખું ચેપ્ટર સોલ્વ કર્યું, તેમાં આપણે આ સૂત્રનો ઘણી વખત ઉપયોગ કરેલો છે. આ રીતનું કંઈ વ્યસ્ત ગુણોત્તર લઈ લેતા હતા, ઝડપનો વ્યસ્ત ગુણોત્તર સમયનો થાય એ રીતના. તો અહીંયા આપણે લખી નાખીશું સમય એટલે કે ટાઈમ, આ એક રહ્યા અહીંયા આવી જશે, આ બે રહ્યા આ બાજુ બી આવશે, એટલે એને વ્યસ્ત કર્યો કહેવાય. હવે આપણને ટોટલ કિલોમીટર ટોટલ અંતર આપેલું છે, એટલે બંનેનો સરવાળો કરવો પડશે. એક પ્લસ બે ત્રણ, ત્રણ. હવે ત્રણ બરાબર આપણને કેટલી કલાક આપેલી છે પ્રશ્નમાં જોઈશું. ત્રણ કિલોમીટર અંતર કાપતા એને ત્રણ કલાક લાગે છે, તો આ ત્રણ કરી નાખશું. તો કેટલા ગુણા કરેલા છે? કાંઈ નહીં, એક ગુણા થયા છે. તો અહીં પણ એક ગુણા કરીશું તો કેટલો જવાબ આવશે? તો બેના બે જ રહેશે. તો અહીં પણ એક ગુણા કરીશું કેટલો જવાબ આવશે? એકના એક. હવે એક બરાબર સોળ આપણને આપેલું છે, બે બરાબર આપણને આઠ આપેલું છે. તો હવે આપણે સોળ ગુણ્યા એક કરીશું, એટલે કે જ્યારે આપણે છે ને અંતર શોધવાનું હોય ત્યારે સ્પીડ ગુણ્યા ટાઈમ કરતા હતા, એટલે ટાઈમ આપણને એક મળી ગયો છે, ઝડપ આપણને મળી ગઈ છે સોળને હતી, આપેલું છે પ્રશ્નમાં, તો સોળ કિલોમીટરનું અંતર થાય. તેવી તેવી જ રીતના તમે આ આ ઇક્વેશનને આ આ ઝડપ વડે સોલ્વ કરશો, આ આઠ વડે કરી જોયું તો પણ એ સોળ જ જવાબ આવશે. જોઈશું, જેમ કે આ બેને છે ને આઠ વડે ગુણશું તો જવાબ પણ સોળ જ આવશે, આપણો જવાબ ફરશે નહીં. તો આ રીતના આપણો ફાઇનલી જવાબ થશે સોળ કિલોમીટરનું અંતર કાપ્યું છે total. Question number thirty five, એક હોડીવાળો પાણીના પ્રવાહની સામે, સામે એટલે કે વિરુદ્ધ દિશા, ચોવીસ કિલોમીટર, ચોવીસ કિલોમીટર એટલે પ્રવાહની જેટલું આપણે માહિતી આપી છે તે લખતા જઈએ. ચાલો, પ્રવાહની સામે એટલે કે વિરુદ્ધ દિશા, વિરુદ્ધ વિરુદ્ધ દિશાને આપણે એક્સ માઇનસ વાય કહીએ છીએ, તે તો હવે બધાને ક્લિયર જ છે. ચોવીસ આવી ગયું. પ્રવાહની સાથે, સાથે એટલે કે પ્રવાહ જે દિશામાં છે તે દિશામાં આપણે જઈએ ત્યારે એક્સ પ્લસ વાય. હોડીની ઝડપ પ્રવાહની ઝડપ બંને તરત તરત ફટાફટ ચાલે અને દરેક વખતે છ કલાક લાગે છે, દરેક વખતે છ કલાક. એટલે આ ટોટલ આપણે અંતરના છેદમાં સમય કરીશું, ઝડપ મળી જશે. આ આપણે જે લખીએ છીએ તે ઝડપનો ગુણોત્તર છે. આમ કંઈક વચ્ચે વચ્ચે આ કરી નાખવાનું. ત્યારબાદ પાણીના પ્રવાહની ઝડપ શોધો. ત્યારબાદ એક્સ કંઈક અહીંયા આવશે, ત્યારબાદ વાય કંઈક અહીંયા આવશે અને અને પ્રવાહની ઝડપ આવે છે. તો આપણને પ્રવાહ એટલે કે વાય પૂછેલો છે. આ એને ઉડાડશું તો છાયું છાયું છત્રીસ, અહીં ઉડાડશું તો ચાર મળશે. હવે બધાને ખબર છે એક્સ શોધવો હોય તો કઈ કઈ રીતના શોધવાનો. આનો સરવાળો પ્લસ આનો સરવાળો છેદમાં બે કરીશું એટલે કે છ વત્તા ચાર છેદમાં બે, છ અને ચાર દસ છેદમાં બે, એટલે કે આપણને છે ને એક્સ બરાબર પાંચ મળી જશે. આની ઝડપ પાંચ કિલોમીટર પ્રતિ કલાક છે.
હવે આપણને આ મળી ગયું છે, આ મળી ગયું, આ મળી ગયું, ખાલી વાય શોધવાનું કીધું છે. સો સિમ્પલ. હવે જો એક્સ પ્લસ વાય ગમે ગમે એ તમે લઈ લો, ઓરલી આમાં જોઈએ ત્યારે ખબર પડી જાય છે. આ છ હોય તો આ એક જ હોય, કારણ કે પાંચ પ્લસ એક કરવી તો જ છ જવાબ આવે. અને અહીંયા જોયું તોય ખબર પડી જાય, એક મેકશું તો જ જવાબ અહીંયા ચાર આવશે, કારણ કે પાંચ માઇનસ એક કરશું ચાર આવશે. આવું સોલ્વ કરવાનું કાંઈ થતું જ નથી આગળ. છતાં પણ આપણે ખાલી એક વખત જોઈ લઈએ ખાતરી ખાતર કે જવાબ આવે છે કે નહીં. આમાં શું જોવાની જરૂર જ નથી. પણ છ આપેલા છે, પાંચ મળી ગયા છે, એક્સ બરાબર વાયની કિંમત શોધવાની છે. છ માઇનસ પાંચ એક જ આવે આમાં. ત્યારબાદ ક્વેશ્ચન નંબર થર્ટી સિક્સ, સ્થિર પાણીમાં હોડીની ઝડપ વીસ કિલોમીટર પ્રતિ કલાક છે. સ્થિર પાણી, સ્થિર પાણી એટલે હોડીની ઝડપ આપેલી છે, એક્સ આપણને આપેલો છે. અહીં આપણને એક્સ આપેલો છે વીસ, એ તે કિમી કલાકમાં. હવે આપણે અહીં કિલોમીટર પ્રતિ કલાક લખતા એક મને મારા મગજમાં એક કોન્સેપ્ટ આવી ગયો છે, તે જ્યારે આપણે કિલોમીટર પ્રતિ કલાકને ઝડપને છે ને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવ્યું તો કેટલા વડે ગુણાકાર કરવો પડે તે કમેન્ટમાં જણાવો. ચાલો તો એ એક જણાવી દેજો. ત્યારબાદ જો જો હોડીની પ્રવાહની વિરુદ્ધ દિશામાં, વિરુદ્ધ દિશા એટલે કે એક્સ માઇનસ વાય થશે. વિરુદ્ધ દિશામાં શું આપ્યું? ચાલો લખી લઈએ. વીસ કિલોમીટરનું અંતર ચાર કલાકમાં કાપે છે, ચારમાં કાપે છે, કાપી નાખે તો વાંધો નહીં. અહીં તો પાંચ થશે ના, આ વીસ છે, આ પાંચ છે, આ પંદર હશે. જોતા ખબર પડી જાય, વીસ માઇનસ પંદર પાંચ આવે. વાય બરાબર આપણને પાંચ મળશે. તો આપણને શું કીધું? પ્રવાહની ઝડપ. આ આપણો જવાબ છે. જો ચાલો આગળ તો ક્વેશ્ચન નંબર થર્ટી સેવન જોઈ લઈએ. ચાલો, સ્થિર પાણીમાં હોડીની ઝડપ બાર કિલોમીટર પ્રતિ કલાકની છે, એટલે જે આપ્યું છે તે માહિતી લખી નાખીએ પહેલાં. સ્થિર પાણીમાં હોડીની, હોડીને આપણે એક્સ વડે દર્શાવી, આપણને આપેલું છે એક્સ બરાબર બાર, બાર લખી નાખશું. હોડી પ્રવાહની વિરુદ્ધ દિશામાં આડત્રીસ કિલોમીટરનું અંતર ચાર કલાકમાં કાપી નાખે છે. પ્રવાહની વિરુદ્ધ દિશા હવે એક્સ માઇનસ વાય ટોટલ છે અંતર આડત્રીસ કિલોમીટર, ચાર કલાક લાગે કાપતા. આડત્રીસના અડધા ઓગણીસ, બે ચારના અડધા બે, બે નવા અઢાર, નવ પોઈન્ટ પાંચ, નવ પોઈન્ટ પાંચ અહીં જવાબ આવશે. ત્યારબાદ કાપે છે તો પ્રવાહની ઝડપ શોધો, તો અહીં વાય આવશે કંઈક. આ વાય બરાબર આપણને પૂછેલું કેટલું આવશે. હવે આપણને એક્સ ખબર છે, આપણને એક્સ માઇનસ વાય ખબર છે, તો આપણને વાય પણ ખબર પડી જશે.
બાર માઇનસ આ રીતના કરો તો પણ ચાલે, પણ ગમે તે રીતના કરો ચાલે. આ દસ કો લીધો તો અહીંયા કંઈક આવશે નવ, અહીં કંઈક આવશે દસ, અહીં કંઈક પાંચ આવશે, તો અહીં છેલ્લે પછી કંઈક અહીં બે વચ્ચે નવ અને અગિયારમાંથી આ બેનો સરવાળો કરશે અહીં તો બે પોઈન્ટ પાંચ વચ્ચે, તો સિમ્પલ હતો નવ પોઈન્ટ બે પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાક. તો આપણો જવાબ થશે વાય બરાબર એટલી ઝડપ છે. ફરીથી અહીંયા બે પોઈન્ટ પાંચ કરી નાખશું તો અહીંયા એક્સ પ્લસ વાય ચૌદ પોઈન્ટ પાંચ એટલું લખી નાખીએ. ત્યારબાદ અહીંયા આપણે આ લેક આ સેશનને પણ પૂર્ણ કરીએ છીએ. તો આગળ આ આ આડત્રીસના નંબરના ક્વેશ્ચનથી છે ને થોડાક હાઈ લેવલના પ્રશ્નો આવી જશે, તેને આપણે આગળના સેશનમાં ગોઠવી નાખશું બધા હાઈ લેવલના પ્રશ્નો. તો આ રીતના કંઈક આપણા આજે પાંચમો સેશન પૂરો થાય છે બોટ અને પ્રવાહનો, બોટ એન્ડ સ્ટ્રીમ. તો જો તમને લેક્ચર ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરવાનું નહીં ભૂલતા. તો બાય, તો હવે બધાને તો જય હિન્દ.